અમદાવાદ જિલ્લાના સાણંદમાં આવેલા ગ્લેડ ગોલ્ફ રિસોર્ટમાં ગઈકાલે 20 જુલાઈ મોડી રાત્રે બિલ્ડર પ્રતીક સાંધીની બર્થડે પાર્ટી નિમિત્તે હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી યોજાઈ હતી. આ પાર્ટીના રંગમાં ભંગ પાડતા અમદાવાદ ગ્રામ્ય પોલીસ સહિત સાણંદ પોલીસની 50 જેટલી ટીમોએ રેડ કરી 100 લોકોને તપાસ્યા હતા, જેમાંથી 13 યુવક અને 26 યુવતી મળી કુલ 39 લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા હતા. તમામને મોડી રાત્રે જ મેડિકલ માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા બાદ સાણંદ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. સાણંદ પોલીસે સમગ્ર મામલે ગુન્હો નોંધી તમામ યુવકની ધરપકડ કરી યુવતીઓને નોટિસ આપી છોડવામાં આવી છે. મહત્વનું છે કે 20 જુલાઈએ વહેલી સવારે પણ કલ્હાર બ્લુ ગ્રીન વિલાના એક બંગલોમાંથી પણ દારૂની મહેફિલ માણતા 12 નબીરા ઝડપાયા હતા. ત્યારે બનાવના 24 કલાકમાં જ પોલીસે અન્ય હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી પર રેડ કરી છે. ત્યારે આ ઘટનાને લઈને એસપી ઓમપ્રકાશ જાટ દ્વારા આ મુજબ માહિતી આપવામાં આવી હતી.
કાલ રાત્રિમાં જો અમદાવાદ ગ્રામ્ય પોલીસની બે ત્રણ પોલીસ સ્ટેશનની કમ્બાઇન્ડ ટીમ દ્વારા અને એક ગ્લેડ વન જે ગોલ્ફ રિસોર્ટ છે ત્યાં એના બેન્ક્વેટ હોલમાં એક બર્થડે પાર્ટી હતી. એ બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલ જેવો એક કેસ કરવામાં આવેલો છે અને એ કેસમાં અમારી જો એ લગભગ 50થી વધારેની એક ટીમ હતી ઓર આ ટીમ બાતમીના આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો એ તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને અત્યાર સુધી જે ટોટલ 39 લોકો એમાં લીકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા. એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલો છે અને એમાંથી 26 મહિલાઓ છે અને 13 જે છે એ મેલ્સ છે. એ મેલ્સ અત્યારે જે છે અમારા લોકઅપમાં છે અને જે મહિલાઓ છે એને નોટિસને આધારે જો એ છૂટા કરવામાં આવેલા છે. અને જે મુદ્દામાલ છે એ ક્યાંથી આવેલો છે અને કોણ મોકલેલો છે એની ડિટેલમાં અત્યારે અમે જઈએ. અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે 5 મળેલી છે અને એમાંથી એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની શોધખોળ અત્યારે ચાલુ છે. લગભગ 20 જેવી બોટલ્સ છે ખાલી મળેલી છે અને એમાં હુક્કા પણ મળેલા હતા, તો એ હુક્કા પણ જપ્ત કરવામાં આવેલા છે. અને હુક્કામાં શું સબસ્ટન્સ હતો એની એફએસએલથી પરીક્ષણ કર્યા પછી અમે નક્કી કરીએ કે એમાં ટોબાકો એક્ટમાં ગુનો દાખલ કરીએ, એનડીપીએસમાં ગુનો દાખલ કરીએ. એ જે દારૂ મોકલનાર છે એના અત્યારે એક મિત નામના માણસનો અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે મૂળ સુધી જઈને એ જે 20-30 બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની મૂળ સુધી અમે જઈએ. એના પહેલી એક દિવસ પહેલાં પણ અમે કલાર બ્લુ એન્ડ ગ્રીનમાં એક બંગલોમાં એક એવી પ્રકારની મહેફિલ ચાલતી હતી, એમાં પણ એક કેસ કરવામાં આવેલો છે. એમાં 12 આરોપી હતા. એ 12 આરોપીની કાલ અટક કરવામાં આવી હતી. ઓર આ પ્રકારની કોઈ પણ જે પ્રવૃત્તિઓ છે એને માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આખી ગુજરાત પોલીસ જે છે કટિબદ્ધ છે કે કોઈ પણ સંજોગોમાં એવી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે અમે અમારી તરફથી જો એ પૂરતા પ્રયત્ન કરીએ અને 100% અમારે જે એફર્ટ છે જેટલો તમામ જગ્યા અમે રેડ કરવાની, ચેક કરવાની આ કામગીરી અમારી ચાલુ રહેશે અને પહેલાં પણ ચાલુ હતી.